હેલો મિત્રો, એક બહુ કોમન ક્વેશ્ચન છે જે ઘણા બધા ડૉક્ટર્સને એઝ અ દર્દી, પેશન્ટ પૂછતા હોય છે કે અ, મારે દાંત નથી, એક દાંત, બે દાંત, ત્રણ દાંત, અને મારે નવા દાંત નંખાવા છે, તો ડૉક્ટર કઈ રીતે નંખાવા છે? એટલે ડૉક્ટર ઓપ્શન આપે કે ભાઈ, જો તમે એડવાન્સ રીતે જાઓ તો આમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ મુકાઈને દાંત મૂકી શકાય અને જો તમે રૂટીન પ્રોસિજર કે જે વર્ષોથી ચાલતું આવ્યું છે એમાં જાઓ તો એ છે ડેન્ટલ બ્રિજ. હવે નેક્સ્ટ પ્રશ્ન એ ઊભો થાય કે ડેન્ટલ બ્રિજ કે ઇમ્પ્લાન્ટ, મારા પર્ટિક્યુલર કેસમાં કયું મૂકવું જોઈએ? તો એના માટે ડૉક્ટર તપાસ કરે, એક્સરે લે અને એ જગ્યાનું એક્ઝેક્ટ આજુબાજુના જે દાંત છે તેનો સપોર્ટ કેવો છે, તે દાંતમાં શું બહુ મોટો સડો છે, તે દાંત થોડા આડા અવળા છે, અ, એ અ, પેઢાની કન્ડિશન છે, એ બધું જ જોઈને તમને કહી શકે કે આમાં બ્રિજ શક્ય છે કે બ્રિજ કરવો જોઈએ કે નહીં. ઘણા બધા એવા કેસ છે કે જ્યારે અમે પેશન્ટને ના પાડી શક ના પાડતા હોઈએ છીએ કે આમાં બ્રિજ બહુ સારો વિકલ્પ ઓપ્શન નથી, એમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટમાં જાઓ. હવે બ્રિજ એ સ્ટીલ જો તમે સિરામિકના દાંતમાં જાઓ તો એ એક સસ્તું ઓપ્શન છે, ઇકોનોમિક ઓપ્શન છે. ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એમાં પણ ઇકોનોમિક ઓપ્શન્સ આવે છે, પણ તો પણ ડેન્ટલ ઇમ્પ્લાન્ટ થોડુંક એક્સપેન્સિવ ઓપ્શન કહેવાય, ઓલમોસ્ટ દોઢથી બે ગણું ડેન્ટલ બ્રિજ કરતાં. હવે તમે અ, એમ વિચારો કે પૈસાનો પ્રોબ્લેમ નથી તો કયું ઓપ્શન કરાવવું જોઈએ, બ્રિજ કે ઇમ્પ્લાન્ટ? તો હંમેશા યાદ રાખજો, dental implant is the best option, કારણ કે તે જેમ આપણો દાંત હોય એનું રૂટ હોય જે દાંત અ, જડબાના હાડકાની અંદર જાય, એવી રીતે dental implant also will act as an artificial root કે જે પણ બોનમાં જાય છે, હાડકામાં જાય છે અને એની ઉપર એની પોતાની એક ક્રાઉન કેપ અમે આપી શકીએ. ત્રણથી ચાર મહિના એને ચોંટવા દેવું પડે. એના પછી ફાયદો એટલો જ છે બ્રિજમાં કે એ અઠવાડિયા દસ દિવસમાં પૂરું થઈ જાય અને ડેન્ટલ ઇમ્પ્લાન્ટ છે એ કામ ત્રણથી ચાર મહિને પૂરું થાય. પણ વધારે સારો વિકલ્પ હંમેશા ડેન્ટલ ઇમ્પ્લાન્ટ જ રહેશે. હા, જો બોન, હાડકું, એની લંબાઈ અથવા એની પહોળાઈ અથવા એ જગ્યાએ જો વર્ષો પહેલા દાંત કઢાયેલા હોય તો ઘણીવાર પેઢું ને હાડકું સંકોચાઈ જતું હોય છે. તો જો ડૉક્ટર એમ કહે કે ભાઈ, આ કેસમાં ઇમ્પ્લાન્ટ બહુ સારો ઓપ્શન નથી લાગી રહ્યો અને ડેન્ટલ બ્રિજમાં તમે જઈ શકો છો, તો ડેન્ટલ બ્રિજ ઓબ્વિયસલી એક સારું ઓપ્શન જે વર્ષોનું આવી રહ્યું છે, ચાલતું આવ્યું છે, એ છે જ. હવે તો ડેન્ટલ બ્રિજમાં પણ સિરામિક, ઝિર્કોનિયમ, બહુ જ સારા સારા મટીરિયલ્સ આવે છે કે જેનાથી એ બધી જ કેપ એઝ અ બ્રિજ બહુ સરસ રીતે વર્ષો સુધી રહે અને એની બહુ સરસ ફિનિશ પોલિશ રહે. તો ડેન્ટલ બ્રિજ કરાવો કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એ તમારા જે એક્સપર્ટ ડૉક્ટર છે એમની ઉપર છોડો અને ડેન્ટલ ઇમ્પ્લાન્ટ પોસિબલ હોય તો કરાવજો જ. એના જેવું બેસ્ટ ઓપ્શન એક પણ નથી.